ગાંધીનગર લૂંટ વિથ મર્ડર કેસમાં એન્કાઉન્ટર, આરોપી વિપુલ પરમારનું મોત, રિકન્સ્ટ્રક્શન કરતા સમયે બની ઘટના. ગાંધીનગર નજીક અડાલજમાં અંબાપુર નર્મદા કેનાલ નજીક બનેલા લૂંટ વિથ મર્ડર કેસના મુખ્ય આરોપી વિપુલ પરમારનું પોલીસ એન્કાઉન્ટરમાં મોત થયું છે. 23 સપ્ટેમ્બરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપી સાયકો કિલર વિપુલ ઉર્ફે નીલ પરમારની રાજકોટથી ધરપકડ કરી હતી. ત્યારબાદ 24 સપ્ટેમ્બરે પોલીસ દ્વારા ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવા આરોપીને ઘટના સ્થળે લઈ જવાયો. આ દરમિયાન આરોપીએ પોલીસની બંદૂક છીનવીને પોલીસ પર જ ફાયરિંગ કરતા પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું, જેમાં આરોપી વિપુલ પરમારનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આપને જણાવી દઈએ કે અડાલજ પોલીસ મથક વિસ્તારમાં 20 સપ્ટેમ્બરની મોડી રાત્રે લૂંટ અને હત્યાનો એક ગંભીર ગુનો બન્યો હતો. શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા વૈભવ નામના યુવકનો જન્મદિવસ હોવાથી તે એક યુવતી સાથે અમિયાપુર નજીક કેનાલ પાસે બર્થડે મનાવવા ગયો હતો. આ દરમિયાન વિપુલ નામના સાયકો કિલરે તેમના પર હુમલો કર્યો. અમદાવાદના રહેવાસી વૈભવનો મૃતદેહ રસ્તા પર પડ્યો હતો. તેના શરીર પર તીક્ષ્ણ હથિયારના ઊંડા ઘા જોવા મળ્યા. તેની સાથે રહેલી મોટેરા વિસ્તારની યુવતી અર્ધબેભાન અવસ્થામાં અનેક ઈજાઓ સાથે જોવા મળી. તેને તાત્કાલિક અમદાવાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરોએ તેની ઇમરજન્સી સર્જરી કરી હતી. સાંભળો પોલીસે શું કહ્યું હતું.
જે આરોપી છે એ 15થી ઉપર ગુનાહિત કૃત્ય એમને અગાઉ કરેલું છે, એ એમનો ઇતિહાસ છે અને એ અગાઉ એવી જ રીતે એ પ્રકારના અગાઉ મર્ડર પણ 2021માં કરી ચૂક્યા છે. અમારા ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પીઆઈ MS ગોહિલબેન, એમનો જ્યારે બાતમી મળતા તેમને રાજકોટથી નજીકથી એમને આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને અમારા દ્વારા આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એ અગાઉના જે આરોપી છે એ થોડું એમની માનસિક વિકૃતતા અમારે સામે આવી છે. અત્યારે પૂછપરછ એમની ચાલુ છે. પૂછપરછ દરમિયાન એ પણ ધ્યાને આવ્યું છે કે અગાઉ એ પ્રકારે છૂટક લૂંટ અને ચોરીના ગુનાઓ કરી ચૂક્યા છે. અગાઉ પણ એમને એવી રીતે જ ક્રૂરતાપૂર્વક હત્યાનો એક અંજામ આપ્યો હતો 2021માં, જેમાં એ થોડા સમય પહેલાં જેલથી છૂટ્યો હતો. એમની પ્રાથમિક પૂછપરછમાં એ સામે એવી રીતે આવ્યું છે કે એ એ વિસ્તારમાં ફરતો હતો, એમને લાગ્યું કે ભાઈ ત્યાં એક ગાડી છે અને એ ગાડીનું લૂંટી શકાય અને અંદરના લોકો કોઈ સાહેદ બાકી નહીં રહે, તો એમને લૂંટ કરવાના ઈરાદા એમને હત્યા કરી દીધી.
શું શું લઈ ગયા સાહેબ આ?
હજી ક્લિયર નથી થયું કે લૂંટમાં શું શું વસ્તુ ગઈ છે?
એમાં મોબાઈલ ફોન, ગાડી, કેશ વગેરે છે, જે એફઆઈઆરમાં સામેલ છે, એ તમામ મીડિયાના મિત્રો સાથે શેર કરવામાં આવશે.
સર, આરોપી હત્યા કર્યા બાદ ક્યાં ક્યાં છુપાયો હતો, ક્યાંથી ઝડપાયો?
એ આરોપી હત્યા કર્યા પછી જુદા જુદા વિસ્તારોમાં ફરતો હતો અને એમનો ખબર પડી ગઈ હતી મીડિયાના મારફતે કે ભાઈ, એ બહુ ચકચારી બનાવ બની ગયું છે અને તમામ પોલીસની યુનિટો દ્વારા તમામ પ્રકારની મહેનત કરવામાં આવી રહી છે. તો એ ઈરાદાપૂર્વક એ છુપતો છુપાવતો હતો. તો એ અમારે જે મહિલા પીઆઈ MS Gohil બેન છે, એમનો જ્યારે બાતમી મળી તો એમને તરત ત્યાં આપણે વોચ લગાવી અને આપણા ફલદાયક ઓપરેશન પાર પાડ્યું.
સાહેબ, એવી કઈ નાની કડી કે કઈ નાની વસ્તુ હોય કે જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આરોપી સુધી લઈ ગઈ?
ને અમારા જે બેન છે અને અમારા ક્રાઇમ બ્રાન્ચના જે જુદા જુદા બાતમીદારો છે, એમના થકી અમે અમુક બાતમી મળી હતી અને એ બાતમીના આધારે આપણે ગુના શોધ્યું છે.
હાલ તો ગુજરાતમાં ફરી એન્કાઉન્ટરના સમાચારે ચકચાર મચાવી છે. Bureau report, Gujarat Tak.